કારણ કે વાસ્યા કરે, પાઠ કરે, પછી એનું કંઈક વિચારે સડે ને તો એમાંથી કંઈક જડે. બાકી ખાલી પાઠ કરે લાલચ એમને, અને નો લાલચ આપે તો કોઈ કરે એમ નથી. કારણ કે જીવની સ્થિતિ જ એવી છે, લાલસુ છે, એટલે લાલચ જ આપવી પડે, નકર એ પાછો વળે નહીં. અને પછી તેને આપોઆપ બધું સમજાઈ જાય, જો પાછો વળી જાય ને. એમ સંતો બુજે 52 12 જાકે હૃદય મેં ગુરુગમ પ્રગટે, સો ખેલે પછી સો ધારા. સંતો બુજે 52 12. 5 અને 25 ને આ 52 નું બંધારણ છે ને, તો બધું પરિબ્રહ્મથી સર્જન થાય છે, પાછું એમાં હમાઈ જાય, વિસર્જન થઈ જાય. 5 25 પરિબ્રહ્મથી ઉપજે. સાણા જો સમજવું હોય તો એને તો સમજી જાય, સાણા સમજી જાવે. સોય દિશે સોય રમે અકેલા, આપે નાવ સલાવે. સંતો બુજે 52 12. પોતાની સિવાય કોઈ આ નાવને સલાવે એમ જ નથી, પોતે જ સલાવી રહ્યો, પણ ભરોસો કોકનો લઈને બેઠો છે એમ, નકર કરી જ રહ્યો છે પોતે બધું એમ. પછી બીજી કડીમાં કે નયન કમળથી મેં નિરખ્યા નટવર. નયન, આ આંખેથી પરમાત્માનું દર્શન જોયું છે અને ખોલી નાખ્યા બધા કર્મના કપાટ, પોકારી નાખી ગયા, એટલે નાવડું તારું સ્થિર થઈ જાય ગયા. એમ ખોલી નાખ્યા બધા કર્મના કપાટા, ત્યારે એ કે દિલમાં દર્શ્યા દેવ નિરંતર, દેવ નિરંતર, એ નકરા હોવા નિરાટા. સંતો બુજે 52 12 જાકે હૃદય મેં ગુરુગમ પ્રગટે, સો ખેલે સો ધારા. આ અકળ કળા, આ કળવામાં આવે એવું નથી એમ. અકળ કળવામાં ન આવે એવું, એવી કળા છે. અકળ કળા કળવામાં ન આવે, પણ અનુભવી જો એના હોય, જો જ્ઞાન ચક્ષુ મળી હોય, અનુભવ થયો હોય, અનુભવી એને બુજે, એ એને સમજી શકે. જ્યાં સુધી અનુભવ જ ન થયો હોય ત્યાં સુધી ગમે એટલી વાતો કરો તે મતમાં નો વાત સંભળાય, પણ એ તત્વ મતમાં ન આવે, એમ જ ને. અને જો એ તત્વના અનુભવી હોય તો એ વાત માથે આખું એને બધું અનુભવી. આ અકળ કળા એને કળવામાં ન આવે, અનુભવી એને બુજે. ઓહમ અને સોહમ શબ્દને જો ઓળખી જાય ને, ખાલી આ બે શબ્દને જો ઓળખી જાય ને, તો 14 લોક એને હુજે કે 14 લોકમાં હુજવા માંડે.
પણ એ શબ્દની જ ખબર નથી આપણને. કદાચ આડાવડા ગમે એટલું મથતા હોય, નરસિંહ મહેતા કે આત્મતત્વ સીન્યો નહીં, એને જાણ્યો નહીં, ત્યાં લગી સાધના સર્વે જૂઠી. કાંઈ પણ કરો બધી સાધનાઓ ખોટી છે, એ જૂઠી. આત્મતત્વ સીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વે જૂઠી. મનુષ્ય દેહ એળે ખોયો, એળે ખોવાય છે, જેમ માવઠાની વૃષ્ટિ જૂઠી. માવઠું થાય ને એમાં કોઈ દી ઉપજ ન હોય, નુકસાન હોય. એમ જેવું છે કે આ ઓળખાણ વગરનું જે કાંઈ કરીએ છીએ ને, રામદેવજી એવી જ ભલામણ કરી હરભુજીને. ભક્તિ કરવી હોય ને તો હરભુજી પહેલા તમે અગમ ભેદને જાણો. અગમ એ છે, આમાં હું કોણ છું ને ખબર નહીં, એની ગમ જ નથી પડતી. આત્માની આ અગમ છે, એને ગોતવો ને અગમ ગમ પડે એવો નથી, એ ભેદને જાણો. એ કે ભક્તિ કરવી હોય તો હરભુજી અગમ ભેદને જાણો, પછી હું કહું એ પ્રમાણે તમે વચનોમાં હાલો. આ ધર્મ જૂનો નિજાર પંથ આદિ, પછી તમે મોટા મુનિવર થઈને માલો એ કે. પણ આ અગમ ભેદને જાણો, એ સિવાય જે કંઈ કરો છો એ સફળ નથી. એમ આ અકળ કળા એ કળવામાં ન આવે, અનુભવી એને બૂજે. ઓહમ અને સોહમ શબ્દને જો ઓળખે ને તો સૌદ લોક એને હોજે. સંતો બૂજે 52 12, જાકે હૃદય મેં ગુરુ ગમ પ્રગટે સો ખેલે સો ધારા. પછી છેલ્લે એમ કીધું, ઝલકત જ્યોતિ નૂર અપારા અને મનવા તિહા લગાયા. એનો આજે એ બે શબ્દો છે ને, એની જ આ જ્યોત જળી હેલે રહી છે અને એનો જ આ બધો પ્રકાશ છે, નકર કઈ હુજે એમ નથી. એમ ઝલકત જ્યોતિ નૂર અપારા મનવા તિહા લગાયા, કહે રવિરામ ગુરુ ભાણ પ્રતાપે આ તો અજર અમર પદને પાયા. સંતો બુજે 52 12, જાકે હૃદય મેં ગુરુ ગમ પ્રગટે, પછી સો ખેલે સો ધારા. પડ્યું છે ત્યાં આપણે મતતા જ નથી, કારણ કે પડ્યું છે પોતાની અંદર અને ગોતીએ છીએ એને બધી બહાર. સો બાપા કે એમ પડ્યું છે ત્યાં ગોતે નહીં, ગોતે શેઠે શેઠે, વેરીથી હાલે વિરોધે હાલે જોઈને હેઠે સુરતા જો સુઘડને સમેટે ને તો એના ઘટમાં સાહેબ ભેટે. ઘટો ઘટની અંદર એ પરમાત્મા બેઠો છે પણ એ નથી દેખાતો.
બધાની અંદર હોકારો કરી રહ્યો છે, બોલી રહ્યો છે, બોલે છે એ બીજો નથી, એ જ પરમાત્મા પોતે. પણ અજ્ઞાની નર આંધળો એ અળગો છે, કારણ કે એ આંધળો છે, એને ભાળ્યો નથી. અજ્ઞાની નર આંધળો એ અળગો જઈને ગોતે, કે બીજે જઈને ગોતે, નકર પરમાત્મા તો રજે રજ અને કણે કણમાં કૃષ્ણ ભગવાન એમ કહે છે કોઈ જગ્યા નથી એવી કે જ્યાં ઈશ્વર ન હોય. રજે રજ અને કણે કણમાં હું છું, પણ છતાં એ દેખાતો નથી. આટલો બધો અગમ છે, ગમ નથી પડતી. આ બધા એમ જોવા જઈએ ને તો આપણને માણા દેખાય. બોલે છે ને બધાની માલિકો જે બોલી રહ્યો છે ને એ બીજો નથી, એ જ પરમાત્મા પોતે. પણ એ ઓળખાણ નથી એટલે શું કામનું? એટલે જ ઓલા ભજનમાં એમ કીધું, ક્યાં ગયો ઓલો ભાઈ?
પેલા ઓલા શુક્રની ગાય કોટામાં પછી નહીં મિલતી હે. ક્યાં છે? બે કાળે છે, ચાર સફેદ? તો બે કાળે લઈ લે.